માનવ મૂળ તું વિચારજે ક્યાંનો સો રહીશ, માનવ મૂળ તું વિચારજે ક્યાંનો સો રહીશ, અગમ ઘરની જો ગમ પડે તો કે જ્યાં ત્યાં ન કહીશ. અગમ એટલે પરમાત્મા અગમ છે, એ સદગુરુના ચરણે જવાથી ગમ પડે એવું છે. પણ એ સદગુરુના ચરણે જ્યાં પછી પરમાત્માની ગમ પડે તો આ જ્યાં ત્યાં કીધા જેવું તો નથી. જ્યાં કોઈ એનો માલમી મળે તો કદાચ કહેવા જેવું છે. કારણ કે અમૂલ્ય એવો માનવ દેહ મળ્યા પછી આ સદગુરુની પ્રાપ્તિ દરેક જીવાત્માને થતી નથી. માનવના દેહ તો ઘણાયને મળે છે, પણ માનવના દેહ મળ્યા પછી સદગુરુ દરેકને મળતા નથી. એટલે તુલસીદાસ મહાત્મા રામાયણમાં લખે છે કે સકલ પદાર્થ હે જગ માહી, પણ કર્મ હીણ સુખ પાવત નહીં. સકલ પદાર્થ એટલે એવું મહાપુરુષોનું જે જ્ઞાન, સંતોનો જે અનુભવ કાયમને માટે છે, હતું અને રહેવાનું. પરંતુ આગલા જન્મના કર્મ જો હીણા હોય તો આત્મજ્ઞાનની પ્રાપ્તિ ન થાય, એટલે જે સુખની જરૂર છે એ સુખ ન મળે. આત્મજ્ઞાનની પ્રાપ્તિ જ્યારે જીવાત્માને થાય છે ત્યારે આને સુખ મળે છે. સુખ એટલે શું? કે દરેક જાતના જે કંઈ મનની અંદર અજ્ઞાનના, અંધશ્રદ્ધાના, વહેમના આવા જે વાવાઝોડા ચાલુ હોય તો એને દુઃખ કહેવાય છે. પણ આત્મજ્ઞાન મળ્યા પછી જો એવા અંધશ્રદ્ધાના, વ્યામના, જડાધ્યાસના વાવાઝોડા જો આને અસર ન કરે તો એને સુખ કહેવાય છે. એવું સુખ સંતોના ચરણોમાં રહેવાથી, એવું સુખ સંતોનો સંગ મળવાથી, એવું સુખ સદગુરુનો ઉપદેશ મળવાથી પ્રાપ્ત થાય છે. એટલે મેનમાં મેન જો જીવાત્માને આ જગતની અંદર સુખ હોય તો આત્મજ્ઞાન જાણ્યા પછી જ સુખનો અનુભવ થાય છે. જ્યાં સુધી આત્મજ્ઞાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી આ જીવાત્મા અજ્ઞાન દશામાં, અંધશ્રદ્ધામાં અને વ્યામમાં કાયમને માટે ભટકે છે. આત્મજ્ઞાન એવું છે અંધશ્રદ્ધામાંથી મુક્ત કરી દે, જડાધ્યાસમાંથી મુક્ત કરી દે, વ્યામમાંથી મુક્ત કરી દે, પણ આત્મજ્ઞાન સમજાય તો. બાકી આત્મજ્ઞાન સદગુરુના ચરણે જ્યાં હોય, આત્મજ્ઞાન જાણ્યું હોય, પણ જો હૃદયની અંદર ઉતર્યું ન હોય ને સમજાણું ન હોય તો અંધશ્રદ્ધા મટે નહીં, વ્યામ મટે નહીં. નકર મારામાં અને તમારામાં જે બોલવાવાળો મહાપુરુષ છે એ દેવનો દેવ છે, જેવો તેવો નથી, દેવનો દેવ. એટલે લાલજી મહારાજે પણ એની વાણીમાં કીધું છે કે લાલન જેને આત્મ નહીં ઓળખાયા એ મિથ્યા જગતમાં આયા. જેને આત્મા ઓળખાણો નથી એવા તો આ સૃષ્ટિ માથે અનંત જીવો છે. ભલે એને માનવના દેહ મળ્યા પણ આવ્યા ખરા, પણ નકામા આવ્યા. મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો પણ ફોગટ જલમાં ગુમાયા. લાલન જેને આત્મ નહીં ઓળખાયા એ મિથ્યા જગતમાં આયા. આગળ બીજી કડીમાં શું કહેશે? એટલે દેવને દુર્લભ આવે એવો આ દેહ છે, આનો વિચાર ન લાવ્યા, પણ આનો વિચાર કોણ લાવે? કે આગલા જન્મની કમાણી હોય, જીવાત્મા સત્યના માર્ગે જો કાયમના માટે હાલ્યો હોય એને આવા વિચારો આવે. બાકી આ જગતના જીવાત્મા ખાવું પીવું, કામ કરવું, હોઈ જવું અને મોત આવે એટલે મરી જવું, એને ખબર ન પડે કે આ દેહ કેવો છે. આ દેહ તો એવો છે, દેવને દુર્લભ આવે એવો આ દેહ છે, એનો વિચાર ન લાવ્યા. આ મનુષ્ય દેહ મળ્યો છે અતિ મોંઘો પણ ફોગટ જન્મ ગુમાયા. વિચાર કરજો, આ જગતની અંદર કોઈ પણ મંદિર હોય, એ મંદિરની અંદર કોઈ પણ દેવ હોય, કોઈ પણ દેવી હોય, પણ એને બનાવવાવાળો મનુષ્ય હોય. પછી ભલે લાકડાના દેવ બનાવ્યા હોય, ભલે પાણાના બનાવ્યા હોય, કોઈ ધાતુના બનાવ્યા હોય, એ દેવને બનાવી અને નામ પાડવાવાળો મનુષ્ય જ હોય. કે જોયું આને ફલાણું કહેજો, આ મેલડી કહેજો, શિકોતર કહેજો, શંકર કહેજો, હનુમાન કહેજો, નકર હોય પાણો કે લાકડો. પણ દેવનું નામ પાડવા વાળો આ મનુષ્ય છે. એટલે મનુષ્યની અંદર દેવનો દેવ બેઠો છે. અને દેવના દેવને જો ઓળખાણ સદગુરુના ચરણે જ્યાં સિવાય થતી નથી, અને સદગુરુના ચરણે જ્યાં પછી જો દેવનો દેવ બરોબર જેમ છે તેમ નક્કી થઈ જાય તો મારા બાપલા અંધશ્રદ્ધા મટી જાય. અંધશ્રદ્ધા એટલે શું? આમ ટૂંકમાં થોડોક વિચાર કરી દો. આપણે એક મહિના પહેલાં હાથમ જઈશે અને હાથમ પહેલાં જે સુલા ઠાર્યા હોય ને સુલામાં પોતના પોચકા મૂકીને કપાના છોડવા ખોસ્યા, એ બેનું આંગળી ઊંચી કરો છે, કોઈને કોઈને કર્યા હતા? હે?
આ તો ખબર પડે ને કે આપણે સુલા ઠાર્યા હતા કે અંદર પૂજનું પોચકું મૂક્યું હતું, કપાનો છોડવો મૂક્યો હતો, એને આંબો કીધો હતો. આવું કોને કોને કર્યું? કોઈએ નથી કર્યું?
બધાએ કર્યું.
એટલે આપણને ખબર પડે કે ગુરુ મહારાજમાં ભળ્યા પછી, સત્સંગ સાંભળ્યા પછી ખોટું કર્યું છે કે હાસું?
કોઈને બોલતા
એ શું કે અમે ગુરુ મહારાજમાં ભળ્યા એમ ખોટું ન કર્યું, તો શું હાસું કર્યું? તમારા મનને પૂછી જોઈજો કે આ ખોટું કર્યું હતું કે હાસું કર્યું હતું. આ હાસું કરવા હાટું થઈને સત્સંગ કરવાનો છે, હાસું કરવા હાટું થઈને મહાપુરુષોના ચરણે જવાનું છે. અને આવું જો આપણને ન સમજાય અને જગતના જીવ હારે જો રહેવી, વાર તહેવાર રહેવી, પીપળે પાણી નામવી, શંકરના પોઠિયાને જઈને પગે લાગવી, પોઠિયો એટલે શું એ તો પહેલાં ઓળખજો. નકરો સત્સંગ સાંભળે કંઈ નહીં વળે. જીવનની અંદર જ્યારે ઉતરશે ત્યારે ખબર પડશે. જો જીવનની અંદર ઉતરી ગયું તો એમ માનજો કે તમને જીવતા મુક્તિ મળી જાય. તો આ દેહ પડ્યા પછી કોઈ મુક્તિની જરૂર નથી. એટલે મહાપુરુષો કહે છે કે આ જગતમાં તો અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા, જીવતા મુક્તિ મળી જાય. આ જગતમાં અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા, મુવા કેડે નર મુક્તિ માગે તો મૂર્ખ ગણવા ડાયા. આ દેહ પડ્યા પછી મુક્તિ મળવાની નથી. આ દેહ હોવા છતાંય જો મુક્તિ મળી જાય તો ગંગા સતી હોય તે સાક્ષી પૂરે છે. અને અમારા અહીં ઘણા બહેનો હોય બોલે છે, આત્મા ઓળખાય છે રે સંતોના સંગમાં, કર્યા કર્મ મટી જાય રે સંતોના સંગમાં. એ વાણી જ્યારે બોલે અને છેલ્લે નામાક્ષર આવે પછી છેલ્લી કડીમાં કહે છે પછી કરવાનું રહે નહીં કાંઈ. એટલે કરવાનું જો કંઈ ન રહેતું એટલે આ પાણા શું કામ રંગો છો? ટીલા ટબકા કરતા તો 53 જ્યા. આ અખા ભગતે કીધું હતું, તિલક કરતા 53 જ્યા, જપમાળાના નાકા જ્યા, તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોયનો પામ્યો હરિના શરણ. એવા સુલા ઠરે હરિના શરણ નહીં પોગાય. એવા કંઈક ચિરોડીના પાણા હોય કે આને શંકર કહેજો, કે ભાદરના ગોળ પાણા આવે ને તુલસી કેરામ મૂકી આને શાળિગ્રામ કહેજો, એટલે એને ટીલા ટપકા કરજો. આમ આત્મા નહીં ઓળખાય, આમ જ્ઞાન નહીં થાય. જ્ઞાન થાય ને એને જોઈ છેલ્લી કડીમાં કહી દીધું, પછી એને કરવાનું રહે નહીં કાંઈ. જો તમને મટી જાય માનજો કે આત્મા ઓળખાય. એટલે આત્મા ઓળખવો બહુ અતિ કઠણ છે, સાંભળવું હેલું છે. દૂર દૂરના મહારાજા આવે, 2 કલાક સત્સંગ કરે, અડધી કલાક બોલો, આપણને એમ થાય ભારે સત્સંગ કર્યો, પણ આપણા જીવનમાં કોઈ પરિવર્તન ન આવે તો સત્સંગની શું જરૂર? એટલે એથી વિશેષ બોલતો નથી. આ બધા ચા પીવે છે, અહીં મૂક્યો છે કે ચા પીલો ઠરી જાય, એટલે જય બોલાવી દો. બોલો સદગુરુ મહારાજની.